Hello friends, welcome to my channel. કેમ છો બધા મજામાં? તો આજે હું તમારા માટે લઈને આવી છું મમરાના ચેવડાની રેસિપી. અને આ મમરાનો ચેવડો છે એને આપણે મમરાને તળિયા વગર બનાવવાનો છે, એટલે ખૂબ ઓછા તેલમાં આ ચેવડો સરસ એવો ક્રિસ્પી બનીને રેડી થાય છે. તો એના માટે અહીં મેં ચારસો પચાસ ગ્રામ જેટલા મમરા લીધા છે અને એને એક જાડા તળિયાવાળા વાસણમાં થોડી થોડી ક્વોન્ટિટીમાં આ રીતે આપણે એને સતત ચલાવતા ચલાવતા ત્રણથી ચાર મિનિટ માટે શેકી લેવાનું છે. ગેસની ફ્લેમ છે એ આપણે લો રાખીશું, નહીંતર મમરા છે એ દાજી જતા હોય છે. તો આ રીતે એને સતત ચલાવશું એટલે ત્રણથી ચાર મિનિટ માટે તો મમરા છે સરસ એવા શેકાઈ જાય છે. અને આ મમરા છે એ શેકવા ખૂબ જરૂરી છે, નહીંતર તમારો ચેવડો છે એ ક્રિસ્પી નહીં બને. તો આ રીતે જે શેકવાનો સ્ટેપ છે એ તમારે બિલકુલ સ્કીપ નથી કરવાનો, એટલે મમરાનો ચેવડો છે એ ક્રિસ્પી જ બનશે. હવે આ રીતે થોડી થોડી ક્વોન્ટિટીમાં આપણે મમરા છે એ લઈ અને શેકી લઈશું અને એને હું મોટા વાસણમાં જ ટ્રાન્સફર કરી દઈશ, જેથી આપણને મિક્સ કરતી વખતે બીજું વાસણ છે એ લેવું નહીં પડે. હવે બધા મમરા છે એ સરસ એવા શેકાઈ ગયા છે. હવે આપણે એને થોડા ચાળી લઈશું. આ રીતે ઘઉં ચાળવાનો જે ચાળણો આવે છે એમાં આપણે મમરાને ચાળી લેવાના છે. મમરાના પેકેટમાં થોડો આ રીતનો ભૂકો છે એ નીકળતો હોય છે, તો આપણે આ રીતે ચાળી લેશું તો એ ભૂકો છે એ ચેવડામાં નહીં આવે. તો આ તમે જોઈ શકો છો, આ રીતે ભૂકો છે એ નીકળે એના માટે આપણે એને ચાળી લઈશું. જ્યારે હું મમરા ચાળતી હતી ત્યારે મેં તેલ છે એ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે જે બીજી સામગ્રી છે એને આપણે તેલમાં તળી લેવાની છે. તો અહીં મેં દોઢ વાટકી જેટલા સિંગદાણા લીધા છે, તો એને મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ એવા તળી લેવાના છે. મમરા છે એ તળશું તો એમાં તેલનું પ્રમાણ છે એ રહી જતું હોય છે અને બહુ જ ખાવામાં એકદમ ઓઇલી ચેવડો છે બનતો હોય છે. પણ તમે આ રીતે એને શેકીને બનાવશો ને તો બિલકુલ પણ તેલ નહીં રહે અને ખાવામાં પણ ક્રિસ્પી એકદમ સરસ લાગતો હોય છે. તો આ રીતે આપણે સિંગદાણા છે થોડા એવા રતાશ પડતા થાય એટલે આપણે એને કાઢી લઈશું અને આપણે જે મમરાનું મિક્સર છે એના ઉપર જ બધી સામગ્રી એડ કરતા જઈ અને મિક્સ કરતા જશું. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા છો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવી નવી વાનગીની નોટિફિકેશન તમને મળતી રહે. તો આ રીતે દાણા છે એ બધા તળી અને તળાઈ ગયા છે સરસ એવા. હવે આપણે એમાં મકાઈના પૌવા છે એને તળી લઈશું. તો થોડા થોડા એડ કરી અને મકાઈના પૌવા છે એ અંદાજિત અઢીસો ગ્રામ જેટલા મકાઈના પૌવા મેં લીધા છે એ આપણે તળી લઈશું. મકાઈના પૌવા તળતી વખતે આપણે ગેસની ફ્લેમ છે ફાસ્ટ રાખીશું, જેથી મકાઈના પૌવા એકદમ સરસ ફૂલાઈને તળાતા હોય છે. તો આ રીતે મેં અઢીસો ગ્રામ જેટલા મકાઈના પૌવા છે એ તળી લીધા છે. ત્યારબાદ આપણે જે બટેટાની સલી વેફર આવે છે એને તળી લેવાની છે. તો એ અહીં મેં અંદાજિત સો ગ્રામ જેટલી લીધી છે અને એને પણ આપણે ફાસ્ટ ગેસે જ તળવાની છે. જો ધીમા તાપે અમુક ફ્રાઈમ્સ તળવામાં આવે તો અંદરથી થોડા કાચા અને તળાયા પછી ચવળ લાગતા હોય છે, તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું અને એને ફટાફટ જ કાઢી લેવાની, જેથી એકદમ બ્રાઉન ન થઈ જાય. તો આ રીતે આપણે સલી વેફર પણ સરસ એવી તળાઈ ગઈ છે. હવે ત્યારબાદ એમાં આપણે જે પૌવાનો ચેવડો કરવા માટેના જે જાડા પૌવા આવતા હોય છે એને લેવાના છે. અહીં મેં એક વાટકી જેટલા પૌવા લીધા છે અને એને આપણે આ રીતે તળીશું. જે ભાત ઓસાવાની જાળી હોય એને અંદર રાખી અને આ રીતે થોડી થોડી ક્વોન્ટિટીમાં એડ કરી શકો છો. તમારી પાસે જો હેન્ડલવાળી આ રીતની જાળી હોય તો તમે એમાં પણ તળી શકો છો. તો આ રીતે થોડી થોડી ક્વોન્ટિટીમાં એને એડ કરી અને બધા પૌવા છે એક વાટકી જેટલા એ તળી લેવાના છે. આમાં ચેવડામાં અમુક સામગ્રી છે એ તમે તળિયા વગર લેશો તો એનો ટેસ્ટ નથી આવતો, એટલે જે અમુક સામગ્રી છે એને તો આપણે તળીશું જ, પણ જે મમરા તળવાથી જે એમાં તેલ રહી જતું હોય છે એને આપણે નહીં તળીએ. તો એટલા માટે અહીં જે બીજી સામગ્રી છે એને તળી લેવાની. હવે આપણે મમરાના ચેવડાનો વઘાર રેડી કરવાનો છે. તો એના માટે અહીં મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે, એક ટેબલ સ્પૂન જેટલું આખું જીરું, એક ટેબલ સ્પૂન જેટલા તલ, એક ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા, એક ટેબલ સ્પૂન જેટલી વરિયાળી અને મીઠા લીમડાના પાન છે એ થોડી આપણે વધારે ક્વોન્ટિટીમાં લેશું, જેથી એનો ચેવડામાં ખૂબ સરસ ટેસ્ટ આવતો હોય છે. અને અહીં મેં સૂકવેલા મીઠા લીમડાના પાન લીધા છે. તમે તાજા પણ મીઠા લીમડાના પાનનો વઘાર છે એ કરી શકો છો. તો આ રીતે વઘાર છે એ સરસ એવો કરી લેવાનો. ત્યારબાદ આપણે એમાં અમુક જે મસાલા છે એ કરી લઈશું. હવે જે જીરું અને તલવાળો વઘાર થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈશું અને ત્યારબાદ એમાં એક ચમચી જેટલી હળદર એડ કરવાની છે. હળદરને આપણે ચેવડામાં ઉપરથી એડ કરીશું તો એનો કાચો ટેસ્ટ સારો નથી લાગતો, એટલા માટે હળદર છે અત્યારે ગરમ તેલમાં એડ કરી દેવાની. ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું. મમરા છે એ પણ સોલ્ટી છે અને જે મકાઈના પૌવા લીધા છે એ પણ સોલ્ટી છે, એટલે મેં એ રીતે મીઠાનું પ્રમાણ લીધું છે. હવે વઘારને આપણે મમરાવાળા મિક્સર ઉપર રેડી દઈશું અને ત્યારબાદ એમાં જે બાકીના રહી ગયેલા ડ્રાય મસાલા છે એ કરી લેવાના છે. તો એના માટે અહીં મેં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે એ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દેવાનો છે. આ ચેવડો છે એ હું થોડો એવો તીખો જ બનાવવાની છું. જો તમારે એને થોડો ચટપટો અને એ રીતનો બનાવવો હોય તો તમારે એમાં લીંબુના ફૂલ અને દળેલી ખાંડ પણ એડ કરી શકો છો. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ હજી આપણે એમાં થોડું એક સામગ્રી બાકી રહી ગઈ છે એ એડ કરી દઈશું. અઢીસો ગ્રામ જેટલી ઝીણી નાયલોન સેવ આવે છે એ એડ કરી દેવાની છે. ત્યારબાદ તમે એમાં ચાહો તો તળેલી ચણાની દાળ છે એ એડ કરી શકો છો. ડ્રાયફ્રૂટ છે, કિસમિસ કાજુ છે એ પણ રોસ્ટ કરેલા એડ કરી શકો છો.
ટોપરું આવે છે એને પણ વઘારમાં એડ કરીને નાખી શકો છો. તો આપણો ચેવડો છે એ રેડી થઈ ગયો છે. હવે એને આપણે એરટાઇટ કન્ટેનરમાં ભરી દઈશું. હવે આ ચેવડામાંથી બનતી ચટપટી ચાટ એક આપણે રેડી કરીશું. તો એના માટે અહીં બે વાટકી જેટલા ચેવડો લઈ લીધો છે અને એમાં એક ઝીણું સમારેલું બાફેલું બટેટું એડ કરી દેવાનું છે. ત્યારબાદ જો તમારી પાસે અવેલેબલ હોય તો બાફેલા ચણા છે એ એડ કરી દઈશું અને અડધી નંગ ડુંગળી છે એને ચોપ કરીને લઈ લેવાની છે. ત્યારબાદ એમાં તીખી ચટણી, જે મરચાં અને દાણાની બનાવેલી તીખી ચટણી છે એ બે ટેબલ સ્પૂન જેટલી એડ કરી દઈશું. ખજૂર આંબલીની ચટણી છે એને પણ બે ટેબલ સ્પૂન જેટલી એડ કરી દઈશું અને બાકીના કોઈ મસાલા આપણે આમાં એડ નહીં કરીએ અને બધી સામગ્રીને હળવા હાથે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે મમરાના ચેવડામાંથી ફટાફટ બની જતી મમરાની ચટપટી ચાટ પણ રેડી થઈ ગઈ છે. હવે એને સર્વ કરતી વખતે ઉપરથી આપણે થોડી મસાલા સિંગ છે એડ કરી દઈશું. તો મિત્રો, મારી આ મમરાના ચેવડાની રેસિપી તમને કેવી લાગી અને એમાંથી બનતી ચાટની રેસિપી પણ કેવી લાગી એ પણ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. Thank you.